કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
છોકરા, હા હા, લસકો તો મસ્ત ઉગ્યો છે આપડે.
ઉગ્યો ઉગ્યો.
આ બાજુ આવજે. હવે પેલું બધું વાય તું વાડીમાં તે જોઈએ, તને જોઈએ. રોજ તું પોણી વેળવા આવતો હતો તે હું કરી વેડ્યું છે કે નહીં વેડ્યું?
મને તો નહીં વેરી.
જો છોકરા, આપડે ડાળ્યા એમ કેવી થઈ જો.
હા, મસ્ત થઈ યાર.
હા, જેણી જ વાવી હતી જો.
હા હા,
હા, પછી આપડે ડાળિયામાં ખાશું હો.
લાલ લાલ ને.
હા, લાલ લાલ આવશે.
હા, જોઈ જોઈ જોઈ.
લે છોકરા, આ લેબુડી તો આવી થઈ જઈ. ઓને તો પાણી નહીં વેડવા આવતો, મને એવું લાગે.
વેરી તો પણ હુકાઈ ગયું.
હું હું કઈ આ ચોય લાગે છે. આ જોજે, હુકો ભાઠો લઈને અચા લાગે ને અત્યારે લેબુ આવી જોય.
પણ હું એવું કરું, વેરી તું જમીન પી જાય,
તું અને જો એવી ચાકરી નહીં કરતો હોવાની લેબુડીની.
પણ જમીન પી જાય તો હું કરું?
પછી ઉનાળામાં તું આવજે, તને પઉ હું એકલો બે પીયો. પછી આ તો હારી લેબુડી છે, કોઈ નહીં જેવી તેવી. આનો રસ જબર નીકળશે. હા, ઓબો જો, ઓબો તો બહાર નીકળી ગયો. હા હા, પોર તો આવી જ.
કેરીઓ આવી જાય ને પણ.
પણ તું વેચવા જઈએ
ના, ખાવાની વેચાય
એટલે વધારે આવું તો જવું પડે, વધારે પણ ઘરમાં બગડી જ હોય.
એ તો હું બધી ખાઈ ગયો,
પણ તું હું બધી ખોય તાણ.
ખાઈ ગયો હું.
છોકરા, વાડી તો મસ્ત થઈ જઈ.
હા
હા, બે વારમાં જોરદાર થઈ જશે. બધા સોળ સુધરી ગયા હા આપડા. હા,
હા હા
હવે છોકરા, પાપડી આવી છે.
હા.
આ તો પાપડી ઉતારી, આ તો પાપડી શાક ખાવું.
શું હવે
આ રહી ને યાર, નહીં દેખાતી તને એક હો.
મન તો નહીં દેખાતું કોઈ.
આ તને નહીં દેખાતી?
નહીં કોઈ, આ તો લેબડો હ.
એ લેબડા ઉપર કઉ છું. આ આગો આય.
કોઈ નહીં, કોઈ નહીં.
આ હું છે જોજે, આ લુંખે લુંખે નહીં વળજી.
આ આ દોડી દોડી કહેવાય એનું પાપડી કહેવાય
લે એ દોડી દોડી એ તો ફૂલ કેવાય નો. એ એના બાજુ લોબી લોબી રહી જો હય.
એવું હ. હા, જોઈ જોઈ, હા રહી જોઈ.
હા, એનું શાક તો એવું મેઠું મેઠું થાય ને તે બાજુ રોટલો આખો જતો રહી તો.
મને આ બધું ના ભાવે, આપણે કાચની હોટલમાં ખાઈએ.
તું ઉપર ચડ હેડ.
પણ
તું ચડજે, ચડ હેડ.
હું નહીં ખાઈ શકતો, આ તો બહુ ઊંચો લેબડો.
તું ચડ, હું વેણું. તો પછી એમ કર, તું પેલું કોમ કર, પેલું બધું સાફ સુફી કર, હું ચડું હેડો.
હા,
હા, તમારાથી કોઈ ના થાય. આ તો અમારે જિંદગી હોય રાખ્યું છે ચડવાનું. લે છોકરા, ટેકો તો કર થોડો.
આયો.
થોડો ટેકો કર, હું ચડી જાઉં. તો ગયડા ચડે, તમારો કોમ નથી.
લ્યો.
બસ જતો રહ્યો, જતો રહ્યો, હું ચડી જાઉં.
લે છોકરા, એ છોકરા પડે, જલ્દી આય.
આયો.
ઓ બાપા રે, મારી કેડ્યો ભાઈ જઈ.
હું થયું હું થયું?
અલ્યા પડ્યો પાપડ્યો.
હું ના પાડતો તો ના ચડવા ઉપર, ના પાડતો કે નહીં ખાય પાપડીઓ.
અલ્યા પણ તું ના ચડ્યો એટલે મારે ચડવું પડ્યું.
લે દવાખાને લઈ જાઓ, દવાખાને.
અરે તું નહીં મને ઉપાડી, તું કોકને બોલાય હોય બાજુમાંથી, કોકને બોલાય હોય તો.
ખાઈ ખાઈ શરીર કર્યું પાડા જેવું.
અરે તું બાપા રે, મારા ટોટિયા ભાજી ગયા.
ઓ ચમનભા, ઓ ચમનભા, ઓ બાપા ભોય પડે, જલ્દી આવજો, આવજો જલ્દી.
અરે રે, કોના કરતા તો
આ ભોય પડે, ભોય પડે.
હા, અને
ઓવા
ચમનજી આસ્તા ઉપર
ચોકન ચડ્યા હતા.
પાપડીઓ ખાવા.
અલ્યા ભલાજી, પાપડ ત્યાં ખબર જવાય યાર. આ છોકરા ના ચડાય, છોકરા
છોકરા, આ ચંપલ મને પહેરાવજે તું.
ઉભા
ઓહો, આ ધોતી થોડું હરખું કરો.
લે, પેલી કાઢો.
હા, ફ્રેક્ચર લાગે છે, ફ્રેક્ચર જ લાગે છે.
એટલે હેડાયું છે, હેડાયું છે આમ.
ઓ હવે હેડ્યો આસ્તા આસ્તા.
હા, તો રાગ રાગ હેડો થાય. હલો,
આ પાપડીઓ મને કેટલી મૂકી પડી. ચમનજી, કેટલું દુખાય છે.
શું થાય છે? તો હું કાં પાપડે ખાવી પડે? તમે બજારમાં નહીં મળતી?
ખાઈ ખાઈને પાડા જેવા છે આમ પાછા આજે પાપડીઓ ને
હા, નેકળો કે
આ શરીર બનાવ્યું છે તે ખાઈ ખાઈને.
તમે તો છો
અલે એમ નહીં, લે એમ નહીં.
દાના.
પેલા તમે પેલા જો ચમનજી, પેલા તમે નીકળજો.
હું પેલો છું.
જમું પકડી રહ્યો છો.
હા, હું નીકળો. ભાઈ, ભૂઈ ના પડો પાછા.
હા બાપા રે,
શું કશું કે રમ?
હા પા
દવાખાને જઈએ હવે.
હા,
હવ
લે જો લઈ જવા લઈ જો, પણ હોચ કરો મને.
પૈસા છે મારા પાસે તો
અલે આ
ઓહો ઓહો
પૈસા નહીં.
પૈસા ના હોય તો ગમે તે વેચી મારો કોક મારું, પણ મને દવાખાને લઈ જો.
હા હા, ત્યાં દવાખાને જવાનો.
હા હા હા, લે છોકરા પકડજે.
મારો વજન હું ભય પડ્યો પાછળ.
ડોક્ટર ને તો કેટલા પાટા બોધ્યા છે.
ઉભા તે રાખ રાખ ઉપડો. ઉભા ઉભા, ઉતારી, ઉભા ઉભા, બે મિનિટ તારી તો ઉતારી.
ઓ બાપા રે,
આવો
છોકરા,
આવો તે
આ ગયડા ગળપણ મોહું કર્યું, મને ગોમમાં હું મોટું બતાવું. તું ખાટલો ઢાલ લે, મને પકડ્યા વગર.
છોકરા મોટો રાજી કર.
ઓહો હો,
ઓમ ઢાર, ઓમ આવડો, ઓમ ઢાર.
ચમનજી, તમે તો બાર હતા, મને તો મોય લઈ જઈને ચાર પાંચ તો ઇન્જેક્શન હાલ દીધો.
હા હા, તે ભાઈ તમે કર્યું.
ઓહો બાપા રે, આ
બોલો, પાપડીઓ ખાવા જોઈએ છે, ના પાડીએ તો બોલો.
બોલ્યા અલે હરખું ઊંઘાડ.
પગ પગ સીધો કરો. લે, તારા બાપુ શું આવું છોકરા આવું ના કરે તારે તો તને
આ ઓ બાપા
ના પાડતો તો
ખબર નહીં પડતી?
રે,
લોકો લાહે હું લેતા આવું.
ના પાડતો કે નહીં ખાવી.
ઓહો, છોકરા, મારી વાડીમાં કોણ જશે?
હું શું ના
લે લાલભા, આ મેલો.
હા તો હું જોય, આ તું જોવત તો મારા પરિણામ ના આવત. ઓ બાપા રે.
અમે કેવું લાલભા ગયો?
ચમનજી હવે થોડું એટલે મને ચમનજી મને પગ
હા,
આ રૂમાલ મેલ્યો.
ના પાડી છે, પણ હું આસ્તરે મિલક.
એ એ તો રૂમાલ મેલ્યો, હતો નહીં. તમારું આમ સારું છે ને? આમ
સારું છે, ડોક્ટરને ઇન્જેક્શન આલ્યો છે તે સારું છે, પણ ચમનજી એવી જગ્યાએ આલ્યો છે તે હું કરું, કોઈને બતાવાય ના એવી જગ્યાએ આલ્યો છે.
એવું કર્યું
અરે અરે, માર તો વાડી રોજ જવાનું હતું, રોજ ઓટો મારતો, કોણ જશે મારી વાડી?
તે વારી તો છોકરો જહ,
અલે આ હું જાય, આ જોવો કે તમને લાગે છે જાય એવું લાગે છે?
એ તો જહર કે જો જહ થાય.
વાળી વાળી નહીં જવાનું, વેચી મારવાની.
હા જો બસ વેચવા વેચવા સિવાય કરી રહ્યો છે.
અલે વેચી ના મરાય, બાપાએ નેટ કઈ રાખ્યું.
એ રા એ રાશિ છે ત્યાં પાપડીઓ ખાવા થોય છે, નહીં તો હું ખાવાનું.
આ હરખું કરે તા.
મારે તો વેચી મારી ગાડી લાવવાની હોય, બધું ના રખાય.
અરે
કોણ જાય છે તને
એટલે અત્યારે ગાડી ના લવાય, અત્યારે બાપાની સેવા કર. પેલા બાપુ હોત થયું ને તો બધી એ વસ્તુ આવશે.
તો ના પાડી છે કે નહીં ખાવી પાપડી?
બાપા રે.
કેટલી વખત કહેવાનું? કોને વળે પડે?
અલે ભાઈ, અમે જે થઈ ગયું થઈ ગયું યાર.
અલે આ છોકરા પેલા લોબા લોબા ટોટા બોટા હોય તો પછી હાલજે. આ ચમનજી હાથીને મિલ્યા મને ટોટા હાલ તો પેલો મારે બળતરા બંધ થાય.
અને હોભળો, તમારા હગાવાલે ફોન કરવો?
હગાવાલા તો ચોય હગાવાલા રાશ્યા નહીં, હારું ચોય રાશ્યું નહીં સંબંધ તો માર હાડું એક છે.
તમારે આટો એકલા છે તે આટો ફોન કરું?
ઓવે એ કાળું ચોક હશી ફરતા હશે પણ આવશે એ રહ્યા ઈવન કયો.
હા, છેડો હું ફોન કરું હો.
ઓ ના હોય તો પેલી અમાર છોકરા પેલા કોણિયાર પેલું ડાયરી હશે, ડાયરી નંબર લખ્યો છે.
ના ના, નંબર સમાપાન.
ઓવે હા ઓવે હા તો ઈવન કરો.
મને કોઈ વચમાં ભેગા થયા હતા ને એટલે નંબર સમાપાન.
ઓવે ઈવન કહેજો તો આવે. અને હોભળો, એમાં કહેજો કે કિલો જી બી લેતા આવજો પાછા, આઢું ઘેર તો કોઈ નહીં.
હા હા, હેડો.
હા હાર હેડો હાર.
હા, તો હું કહું હેડો. હો,
આ જી ખાઈ ખાઈ તો પાડા જેવા થયા, હજુ જી ખાવું હોય.
જી ડોક્ટર ને કીધું સાત આઠ કિલો જી કીધું છે લે. હા છોકરા, અલે શીસડી ખાઈને હાથ પગ સીધા ના થોય.
જી નહીં કીધું, શીશડી કીધી છે.
જે ખવડાય.
હલો,
જી ખાવું પડે.
હેલો,
હા બોલો,
ચાલુ છે બોલે તો કઈ હતા ઘેર છો એમ?
હા બોલો, ઘરે. હોવા,
અને તમે હાડું ભૂઈ પડ્યા છે લેબડી ઉપરથી,
શું વાત છે? ના હોય.
તાને ભૂઈ પડ્યા છે ત્યાં દવાખાને લઈ જઈને આવ્યો હું, અને આ પાટો બંધ્યો છે અને એનું ઊંઘાડી અને તમે આવજો એટલે હું ઘેર જાઉં.
હા,
પછી
એટલે હું કોઈ ફ્રેક્ચર થયું કે
ફેંકતો નહીં, આખો પગ ભાઈ ગયો પાછળ.
પગ ભાઈ ગયો?
તાને
એવું તું કરતા હતા?
આમ લેબડા ઉપર ચડ્યા હતા એટલે.
મારે લેબડા પર તો એનું કાચા ઉપર છોકરો તો સર.
હા,
હા,
વાત આજે પણ છોકરો ના ચડે એટલે રહ્યા ચડ્યા.
એને ખાઈ ખાઈ પાડા જેવો કરે એવું કરવાનું છે એને તાન.
પણ એ તો લાલભાન કહેવું પડે કે.
હા ડો હમ.
હો હા, હેડો.
હા,
લે લાલભાઈ, હું અમે નીકળું, મારા જે ભેંસાનું કામ છે એ વાડામાં.
ચમન ચમનજી હાર જો, હાર જો, હાર જો ને જે કોઈ કયો તો કેજો પચાસ હો ગુજામ ઘાલી ના આવે.
હો હા
હા હા હા હા હા એ તો આ ગોચા જ મોકલ્યો.
હા હા હડો. હા, અને કોઈ કામ હોય ને તો મને ફોન કરજો.
આ ગોચો, આ ગોચાઈ મને બધી હાલત મારી બગાડી નાખી.
હા હડો હો. હા,
મારું શરીર કેવું સ્ટ્રોંગ હતું, આ ઘડપણમાં હું કરીને મેલ્યું.
એ તો અમે થાય, ઉંમર થઈ એટલે અમે થાય.
અરે
લે પગ સીધા કરીને ઊંઘો અને હું જવો લાલભાઈ.
હા હાર જો, હા હાચવીને જજો.
હો હા હડો.
હા હા, અને આવતા જતો ઓટો મારતા જજો પાછા.
હા હા, ગમે તે કોમ હોય ફોન કરજો, હું આવી ગયો તરત.
હા હા હાર હાર.
હો,
હવે આપડે મહિના બસાવ કીધું છે, મહિને આવજો.
હા, એટલે મહિના ચેરી હું આવી ગયો.
હોવે બાઈક લઈને આપડે જશું. હા, હું પેટ્રોલ થી ત્રીસ રૂપિયા પુરાયો, ચિંતા ના કરતા.
હા હડો. હા, વાંધો નહીં. હા હા હા.
હાર હાર હેડો. હા
હા,
કેટલા રી યાર તમારે હાટું ઘર તો
આડું વાળામાં પડી રહ્યા.
વાળામાં છે
ઓવા બા ડોશી બા ઘેર જવાનું ગમતું નહીં પાહુ.
એવું છે?
ઓવા ડોશી બેન બનતું નહીં તાણું.
ના હોય.
તમારે જુઓ તો જોજો, છોકરો હોય પણ ડોશી નહીં હોય.
હા હા, રેડો ને જોઈએ તો.
હા
અરે તમારે હાટું ને ઓહો,
આડું
અલ્યા આડું આવો.
હાટું આજે લાગે છે ને યાર.
આ હું થયું?
આવો લે શું
ઊંઘો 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 ઊંઘો, શાંતિ ઊંઘો ઊંઘો.
બે.
અરે ચેતા ભૂઈ પડે.
અલ્યા હવે હું હાટું તમને હું વાત કરવી.
વાગવામ તો
અલ્યા ઓ બાપા રે,
રાતાજી ઝપક લે, આડું અડી રહ્યું મારે એક તો.
જોવું યાર, જોવા તો દ્યો.
અરે હું હરીએ જોવું યાર.
અલ્યા આ ત્રણ ટુકડા થઈ ગયા છે, આ તો ભેગા કરીને બોધ્યા છે. આ મહેમાન છે, આ મહેમાન ને કદી ભાજ્યો નહીં લાગતો.
આ મહેમાન હોવ.
ના, આમાં તો આવા ધતંગ કરતા જ નહીં અમે.
લે ગોચા ખબર પડતી તારા માહુ આય પેલો ખાટલો લાય.
માહો બેસી બોય દસ રૂપિયા વાપરવા હાલતા નહીં ને.
ના બે એ તો આલસી, એ તો જી લાયા છે પણ પેલું મેલી ના આયા છે.
અરે લેટર,
હા કાળુજી, પૈસા નહીં હાલતા યાર તમે વાપરવા.
અલે આ લેટર ને કેટલાય આલુ પણ આ મોન જ આલતું નહીં. કયો અને એનું પોંચો પોંચો આલુ.
તો તમે ના હાલતા તાણ જ બોલતો હોય કે એમને તો ના બોલતો હોય.
એ બાપા રે,
આ ગાવ દેખાતું નહીં.
અલે મહી નાખ્યું લે, આ લેટર જોતો જ નહીં લે.
એ હું કરે એ ગોચા, આ
વચ્ચે વચ્ચે ઠોયા કોઈ શું ઠોયા.
આ મારા હાડું પગ ભઈ નાખ્યો લે.
જોક
આ છોકરો છે કે દશમન છે, જોતોય નહીં.
હજી તો બંધોણો નહીં. હું બે વખત તો અને જ બાજ્યો મોય ને મોય.
ટળો ટળો એમ ટળો આઈ જશું હોય મફતિયું ખાવા.
તું લેટર તું આમ જો આમ
લે આવું ના બોલાય. બેહો અડુ, બેહો મહેમાન, તમે બેહો.
હા હા, એ એ દશમાન કાળુજી ઉભા રહો, ઉભા રહો.
એ લે ગોચા હું કરીશ?
ભાઈ નાખી લે, ક્યારે ભાઈ નાખી મારે.
ભાઈ દાવના જ છું હું આવું આઈ જઈશું ભાઈ.
હું છે યાર, આ તો છોકરો છે કે હું છે?
હાડુ, ઓ હાડુ, હું શું તારજો આવજો, પછી હું ના હોય આવતા ના.
હા
આ તમારી કશું કદી બોલાવે એવું નહીં.
હવે તમે છો એટલે આવું, નકા લેતા નતું એ રોવાય ના આવું. હું તો
આવો ખાલી ઉંમરમાં જ વધ્યો છે, બુદ્ધિમાં નહીં વધ્યો. બુદ્ધિ તો એટલી ને એટલી છે, કશું ઉપયોગ નહીં કરતો.
સુધર લે, સુધર તું થોડો સુધર.
આ હું સદ્ર
આઈને આવતા તો કોઈ બહાર નહીં આલે તને.
હો
આ મહેમાનો પોણી આલ, પોણી બોણી પા.
કેવો છોકરો પાક્યો તમારો લાલાજી.
છોકરો તો હવે હું કેવું હાડું.
છોકરો બહુ યાર કરે હો તમને યાર.
એક જ પાલું હો, થોડું થોડું પીજો,
પેલા બીજું લાય, બીજું લાય, એ પોણી ના ચાલે.
પીવા દો ને. એક જ પાલું, કોઈ ના લાવે બધા વધારે પીસીએ તો.
તમે પીવો
ના યાર, મારે તો નહીં પીવું. તમારે હાડું
ના
હાડું પીવો, તમે પીવો, પીવો, તમે પીવો.
દુઃખ સમજો એટલે તમે પીવો, તમે પીવો પેલા.
આડું યાર, કા આબરૂ કાઢા. અરે યાર, આવું તો ના હોય. આ કોક
હવે હું કરું, એક ના એક હું કરું કયો?
કોકના મહેમાનને લઈને આવ્યો તો આવું ભલા માણસ, આવું તો ના વાત કરાય.
પણ હું કરું હવે?
પણ
અને ઓને હમુની બુદ્ધિ નહીં. મહેમાન આયા એવા ચેવી રીતે ચાકરી કરવી, શું કરું કશું ખબર પડતી નહીં. અને હવે ચેવી રીતે મારે સમજાવવાનું? એની માને લાડકોડમાં મોટો કર્યો છે ને એમાં આ ગોડો પાચ્યો છે છોકરો. શું કરવાનું મારે?
મારે હારી કેવું પડશે, નહીં ચાલે આ બધું. આ
હા, એને
લે છોકરા લે મેલતા.
આ માથો ચડાવ્યો
મેં લ્યો પાણી નહીં પાયું.
મારા આબરૂ કાઢો. હું લોકોના છોકરો શીખવાલતો ને મારો છોકરો ચેવો પાચ્યો. અરે રે,
લેટા. આ તો તું મારા હાટું છોકરો, મારો છોકરો ને તને એકી દાડા સીધો કરી દઉં તને.
એ મહા માપમાં બોલો, મજા નહીં આવે.
તું બંધ થા, થા, તું બંધ થા.
અરે યાર હું છે, હા દો તમે સીધા દે, સીધા ઊંઘો.
રાજામાં તમામ દુખા કાલે કુટુંબ એના વાદે એમ.
ખોટું
અરે એના જેવું કોણ થાય?
અને તો ચેણો તો ટૂંપો દઈ મહી નાખ્યો હોત તો સારું હતું.
એના તો કોઈ થતું નહીં ને એવું ના.
તું તો મારા હાડું મારી હારું ની આબરૂ કાઢી.
મારી આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી.
બંધ થવા, વધારે નહીં બોલવાનું. મારું ઘર આવ્યું, જતા રહો ને કોઈથી.
એ કાળુજી રવા દે ને યાર, છોકરા બાબતે એવું તમે બોલ બોલ કરો યાર.
હિન્દુસ્તાન કી
એને જવા દ્યો, એને જવા દ્યો, એનું મોઢું જોવા નહીં માંગતો હું.
હિન્દુસ્તાન કી કસમ, ખબર લેવા આવ્યો હું, નકર વાન તો હું ચોક લઈ જઈને એવો મારું એવો મારું વાત જ પૂછ્યો ને કયો.
શું વાત કરો યાર.
હાડું
હા બોલો હાડુ.
કે તા પડ્યા તમે?
હવે હાડુ હું વાત કરવી
હું કહું હું કહું ઉઠ્યા
હા
હવે, કયો હોભળો એને.
દાંતન કરવા ગયા.
હા
તાને ભઈ પડ્યા?
ના, દાંતન કરીને આયા, ચા પીધી, પેલા શેતમ જતા હતા.
હા હા એસે પડે.
ના ના, દાંતેરું લીધું, ચાર વાટતા હતા.
હા હા
ઈ લપસે છે એટલે ચો પડ્યા તા ને
ના, બે પારીઓ કૂદ્યા. પછી આગળ અમે આયા, લસકો જોયો, પછી વારી જતા જતા હતા.
હા
તાને જ ભૂઈ પડ્યા એ મને
ના
ના
પૂછો.
ના ના ના, બોર ખાતા હતા.
ના ના ના,
પછી પેલી જોમફળી જોઈ,
હા
લેબડો આવ્યો.
હા, ઈકમ પડે?
ના
અરે પડે ચોકડ તાણ.
પણ તમે હોભરો તો ખરા.
અરે યાર શું છે?
પણ લે તું એ ગોચા રામાયણ ના પઠમ લોબુ લોબુ ચો કરીશ?
હા કહી દઉં કહી દઉં કહી દઉં.
સાચું કે
તે પાપડીઓ ખાવાનો અવાજ ચડ્યો તો તે લેબડા ઉપર ચડ્યા,
હા હા
લેબડા પર પાપડી જોતી આઈ.
મેં ઉગાડી ઉપર.
હવે હાટું હોપળો હું કઉ તમને, આ તો રામાયણ ના જેટલું લોબુ કરશે.
હા કયો.
ઓમો હું જોતો વાડીમાં,
હા હા
હા
તે હવે આ તો ચડી નાખ, તે હું મારા પાપડીઓ શાક ખાવું તું, તે ઉપર ચડ્યો અરે પડ્યો.
હા હા.
હવે આટલી ઉંમરે એવું પડ્યો, હવે શું કેવું? હવે આ બધો પાપડીઓનું નોમ લઉં છું, મારી આબરૂ જાય છે. બોલો,
હગા તમને શરમ આપી જોઈએ, તમે આટલી ઉંમરે ચડતો પેલા વિચાર કરવો પડે.
બે કોથ લે મહેમાન, બે કોથળા આવી એટલા પૈસા લઈ લીધા ડોક્ટરે. એના કરતા તો બે કોથળા ભરીને પાપડીઓ તો આખો શિયાળો ચાલો, આખા કુટુંબ ને ચાલી રોત
અરે હા,
ના હોય.
એટલી આવત.
પણ હાડું તમારે પાપડીઓ કે ખાવી હતી તો પણ મન કીધું તો હું લાવત.
હવે અમારે બે વેલા થયા હતા.
કેવું છે રામ રામ.
હા
લે બીજા મહેમાન આયા.
લ્યો લ્યો.
બોલો.
ઊંઘો ઊંઘો.
આવો બેહો.
બેહો મહેમાન બેહો. બાપા રે, લે પોણી હાલ હું જોઈ રહ્યો છું.
એટલા આવશે આવા ને આવા.
લે આવશી, માર તો બાર પરોમાં હગું છે, હજી તો તું થાચી જે એટલું મહેમાન આવશે મારે.
પોણી વોણી પીન લોટો મેં લેજો,
લે હવે હું કેવું, આ માર હાડું પૂછો, હું કોઈ કહેવા જેવું જ રાખ્યું નહીં.
કેમ આવું લાલાજી?
છોકરો માથા ભારે લાગે તમારો.
છોકરાએ તો મારી આબરૂની વેણ કઈ આવી છે.
લે લે.
મેં લેવા પીધું તમે, અમે પીધું. હા
એ આ લેટાર મે લે મે લે, ખબર નહીં પછી મહેમાને ચીધી વાત કરાય.
તો મારા માપમાં રહો, આ ઘર મારું હતા, ચરબી ના કરો ને મજા નહીં આવે.
અરે એ ઓમ રે ગોચા, ઓમ રે, તને ખબર પડે છે કે નહીં?
મેલ દુશ્મન, તારા માથે શરમ આપી જો, તારો માહો છે.
આટલો બધો પાવર હલો. હા બોલો.
તમે આ છોકરાને વાદે ખોટું ના લગાડતા, ઓને બુદ્ધિ હંબુડતી નહીં.
તમે બધા
ઓને તો ઓના માટે તો હું પોચ પોચ કિલો બદામો લાવતો, પણ હંબુડતી બુદ્ધિ ચો જઈ, બુદ્ધિ આવી જ ના.
દેખાઈ આવે, દેખાઈ આવે.
એટલે બદામો લાઈન ઈને ખાધી, તમે એવું કરી તાણે?
હું તો ખાધી તે મારે તો આટલી એને તો હંબુડતી નહીં. જોવો કે તમને લાગે આ મહેમાનને ચેવી રીતે આવકારો આલો, હંબુડતી બુદ્ધિ જ નહીં ને.
માં
દેખાય જ છે, તો દેખાય જ છે.
હા મહેમાન,
આડું હું કેવું મારા આમાં તમા
શીરો બીરો બનાવે નહીં બનાવ્યો?
મહેમાન એ નતો એટલે આપણે જેટલી મોનતાઓ રાખતા એના માટે.
ચાલ એટલે ઓના માટે તો હું હેડિંગ છે રનુજા જાણ કરી તું.
હા તો પણ શું કરવાની, આ તો જો કે આ પાછો છે નંગ, પાછો નંગ.
ચાલ નંગ તો હું કેવું મારામાં કોઈ કીધા જેવું નહીં.
હા નંગ પાછો હ. મને તેમ હતો કે નંગમાંથી હીરો થશે, પણ આ તો હીરોમાંથી જીરો થયો.
હોમાં પડી છે હોમાં.
શું કરવાનું?
બોલતા હોમો વિચાર કરતો નહીં ને.
મહેમાનો કશું આવકારો
ના હા
ચાલે ના બધું યાર, કાલ અમારું કઈ જાય.
હવે છોકરા આવવાનું ખાવાનું બાવાનું તો કોક કે
હો
શીરો શીરો બનાય છોકરા.
ના ના યાર, કાળુજી ખાવા પીવા રહેવું નહીં, આમાં મોડું થાય યાર, પછી
શીરો બીરો કોક બનાય.
શીરો બીરો ના બના,
અમે તો ખાવા આયા છીએ
જવાનું છે યાર, ખાવા પીવા નહીં.
નહીં રહું મહેમાન?
શીરો,
ના ના.
ના ના જઈએ ને હવે.
જવાન કરો, જવાનું હોય તો
અમે તો ખાઈને જ જાઉં,
એ શીરો બનાવું હોભળો.
શીરો બીરો ના મેર આવે.
અમે ખાઈને જ જાઉં, ટેન્શન ના લ્યો.
હવે હવે જે બી છોકરા પડ્યું છે આપડે, કોઈ નહીં પડ્યું.
નહીં પડી કોઈ. ના
હોભળજે, હોય આવજે. પેલું બેસન લાય તો ડાલલા ઘી એરું નહીં ચાલે. હા, એરો ડાલલા ઘીનો બનાવી દે કે
તે કોણ બનાવે? નહીં બનાવે તો ઈવન ના ખબર પડે. જીન બી લઈને આવે તને ખાવું હોય તો
કશું લાયા તો નહીં લાગતા.
તો કોઈ લાય નહીં, દસ રૂપિયા હાલતા નહીં ને.
આલસી આલસી મને લાગે છે પાછળથી આયા ને તો પૈસા વાળા હગા છે.
એવું
ઓહો, એ તો આલસી.
પાંચસો રૂપિયા માગું ને
ઓહો ઓહો, આલસી આય ને, ચિંતા ના કર.
જીના નીકળી જાય.
હા, જીનાની હારી તો મારો પાટો ફેરથી બંધ થઈ જાય. હા હા,
હા
હા બોલો.
હવે છોકરાના કશું વાન થાય એવું નહીં હાલ. છોકરો હાલ કપાતર હ.
ના વાત સાચી છે.
ના તો આપણે બધા ભેગા કરીને થોડી થોડી વાર બોલમણું કરીએ તો ઈવન મહિનો બે મહિના હેડ ઈવન પગ વધતા તો વળી.
ના ના વાત સાચી છે, મને યાર દયા આવે છે. પણ તોય ફોન આવ્યો ભાઈ.
એ જ કહું તાન.
હલો, એક મિનિટ હો, હું આવું. હલો હલો, હા ટાવર નહીં આવતો. હલો,
જ્યાં મહેમાન મહેમાન તો કન જ્યાં
ફોન આવ્યો ફોન આવ્યો, હું ભા બોલાવતા હું.
બોલાવતા
મહેમાન બેહો, શાંતિ બેહો.
શીરો બનાવ્યો આપડે આવે.
ઓ બેહો, આવો.
ગોતુજી
શીરો બનશે, બધું થશે. આવો.
બે જણા તો સટકી જાય બોલો કાઢીને.
ખરેખર સટકી જાય પૈસા હાલવા ના લીધે.
હા તો આપણા બેના માથા આવ્યું બધું
એક કામ કરો, તમે હાલ દે, મારે તો છૂટા નહીં, બસ હું તમને આલું.
એવું છે. બસ કરી મારા માથે જ આવ્યું બધું. બરાબર હું આલુ તાન પછી તમે મને આલજો. પેલા બે તો બોનો કાઢીને સટકી જાય. એ છોકરા હા લે લાવજો ના રાખો તમે આ પગનું
લે મહેમાન રવા દો કે નહીં? લે ના ના, શું કરો? ના ના ના, રવા દો.
હા
લઈ લે લઈ લે લઈ
રાખજો.
લાવો લાવો લાવો.
લે લઈ લે,
આ છોકરા તું ભાઈ હરખું કરા ખવડાવજે લાઈન બધું.
હા લાવો લાવો લાવો.
હું કીધું હવે તો અમે
હવ
લ્યો મહેમાન, આવજો તા.
જઈએ તાર. આવો
હા
હવે સેવા કરજે પાહુ.
હવે
હા.
ફરવાના પૈસા આવી ગયા, મારા મહિનો નીકળી જાવ આમાં.
ખવડાવવા આલ્યા કે ફરવા નહીં આલ્યા.
એ તો ખા.
લે હેડો આવજો તાર.
તે છોકરા મોટી નોટ હતી, જોજે કેટલાની હે.
બોલો. ઓહો આય પાંચસો પાંચસો.
હા હા, પેલા બે તો લુખ્ખા નીકળ્યા.
એ માહો તો અમે લુખો જતો રે ને પૈસા આલવાના આવ્યો એટલે.
હા, એ બે લુખ્ખા કશું ના આલ્યું. આજ મોટા જબ્બા વાળા હતા, એ વાત હારી નોટ આલી. હા, આપડે પાટો બાટો બંધાઈ જાય ફેરથી.
હારી નોટ, મોટી નોટ. હવ જી આઈ જ.
અને જી આવી તો શિયાળામાં ગુંદ બોધી ખાશું આપડે બે જણા. એટલે તારે તારે બુદ્ધિ આવે થોડી, હરખી બુદ્ધિ નહીં.
સાચી વાત.
હાર તાણ હવે તું હોભળ, આપડે વાડી જઈએ, ઓદરો બોદરો હોય તો કાઢજે, અને હું આવું શાંતિ કલાક ઊંઘી જાઉં.
હા હા તો વાળી વેચીને આવું તાન.
એટલે વેચવાય નહીં, જોતા કોટા બોટા નાખતા આવજે, મોય કશું પહે ના.
તાણ
હા હાર જા, તું મારું માથું ચડાય વગર તું જા ને.
ના ના વેચતા આવું એટલે પાછું જવું જ ના પડે બીજી વાર. વેચીને આવું, વેચીને.
ઓ મારી આબરૂ કાઢ નાખી તું એ. હું ઊંઘું તાણ હવે.
હા મારું જીજે ટુ. હા.